પોલીસે પુણા કેનાલ રોડ પર ઓર્બિટ ટાવર પાછળ ખુલ્લા પોપડામાંથી વિદેશી દારૂના જથ્થા સાથે ટેમ્પો મળી નાખોની મતા સાથે એકને ઝડપી પાડ્યો હતો સુરતમાં દારૂબંધીઓ વચ્ચે ખુલ્લામ દારૂનો વેપલો થઈ રહ્યો છે ત્યારે સુરતની પુણા પોલીસે પુણા કેનાલ રોડ પર ઓર્બિટ ટાવર પાછળ ખુલ્લા પોપડામાંથી ટેમ્પાની મોપેરે એક પર પાયલોટિંગ કરનાર મૂળ રાજસ્થાનનો અને હાલ પૂણા ગામ રાધેશ્યામ સોસાયટીમાં રહેતા રાહુલ સોનલાલ ખટીક ગોલીવાલને પણ ઝડપી પાડ્યો હતો પોલીસે ટેમ્પાની ઝડપથી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હોય જેને પોલીસે દારૂનો જથ્થો ટેમ્પો મોબાઈલ સહિત છ લાખ એકાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો જ્યારે ભાગી છૂટેલા મૂળ રાજસ્થાનનો અને હાલ પુણા ગામ ભૈયાનગર ખાતે રહેતા કમલેશ ઉર્ફે કમલેશ મારવાડી નારાયણલાલ ખટીક અને હિતેશ ઉર્ફે કાનો જગદીશચંદ્ર ખટીકને વોન્ટેડ જાહેર કરાયા હતા